જય માતાજી મિત્રો, અમારી sb hindustani ચેનલની અંદર ટૂંક જ સમયમાં એક રામબાઈમાનું વિડીયો સોંગ આવી રહ્યું છે, જે સોંગનું નામ છે રામબાઈમાનો મહિમા. તો મિત્રો, આ સોંગને વધારેમાં વધારે શેર કરજો, લાઈક કરજો અને સપોર્ટ કરજો. જય માતાજી. બલ્લુભાઈ, આમ તો અમને ઘણા પબ્લિક વિડીયો બનાવવા કે બરોબર, પણ અમારું છે ખબર કે કમેન્ટો આવે છે કે તમે લેબુનું વિડીયો બનાવો.
હા હા, ના ના, લેબુનું તમે તાર વિડીયો બનાવો. અને હજી તો કેટલી જગ્યાના લોકેશન મારા જોડે છે, અને તમને ખબર છે મારા ઓળખાણો કેવી કેવી છે.
એ બરાબર બરાબર. કને કને કીધું તું આપણને વિડીયો બનાવવાનું? અલ્યા આ દસ દાડેથી કોઈનો ફોન નહીં આવતો કે કાલે કાલે પેલું વિડીયો મેલ્યું, એક કમેન્ટમાં પડી નથી તું કે
શું વાઘુભા, વાત સાચી સારી?
ના ના, તો ચેનલ મારામાં છે ને એટલે કમેન્ટો આવતી હોય ને એટલે મને ખબર હોય, પણ આ તો ડોહાન પેલો દેશી ભાષામાં કશું ખબર નહીં પડતી યાર.
ના ના યાર, ભાગી જાય.
હા હા, એ સાચી વાત છે, બરાબર છે.
તો અહીંયાની માં છોકરા બધું ચેક કરે, કોઈ કંકોડું આવતું નહીં.
તમારા છોકરાને ખબર નહીં પડતી ઓમો બધી
ખાલી ખોટો
હવે તમારા છોકરા અમારી ચેનલ સબસ્ક્રાઇબ નહીં કરી વિરોધમાં, અમને ખબર છે
તાણે.
એ
બધી.
આમી.
વાઘુભા, એ મેં તો યાર કેવું વિચારતો હજી કે મારા ગામના છોકરા કીધું આગળ જતા હોય, નહીં તો મારે તમને બહુ આગળ લઈ જવાના છે.
આગળમાં તો તમને ખબર છે અમે ઠેઠ શેમાળામાં જઈ રહેવા માંડ્યા, ગામથી બહુ આગળ જતા રહ્યા અમે.
એ એ મારી વાત એ નહીં, મારે વિડીયો બાબતે તમને બહુ આગળ લઈ જવાના છે.
તાણી ઓહો, એ તો આગળ સદ અમે.
હા એમ.
અલ્યા તું શું કા જૂઠું બોલે છે? એ બાપે ગોમનો માણસ છે એને આપણે
એ વાઘુભા, આ કાકા હું વાત કરે, હેડો તમે તાર એક કામ કરો, તમે તાર શિક્ષણથી ઉતારો, હું જાઉં.
ના ના, વાપડો મારી વાત, ઓમ આવો, હું તમને કહું.
ના ના બલ્લુભાઈ,
હો
આ વાયનું છે ખબર છે, પેલો નશો કોક કરે યાર, ઘેર ગોજો પી દોય છે,
હા, ગોદ એવું છે?
અલ્યા સાહેબ પાવ નહીં તારમ.
એટલે જે લત પકડાઈ જાય ને આર્યું બે વર્ષ પહેલાનું યાદ સડી ગયું.
હા, એ તો મને બધી ખબર છે.
જે વખત અમે નવી નવી ચેનલ શરૂઆત કરી હતી ને
વાપર વાપર.
હા હા બરાબર, કશો વાંધો નહીં.
એ હા એ વખત યાદ સડી ગયું.
એક કામ કરો, એ તો હું તમે કીધું ને હું માની લીધું.
હા
એક કામ કરો, હું હાલ ભરતસિંહને ફોન કરી દઉં ચોસી પહેલા.
હા
આ
હલો ભરતસિંહ, હા કેટલા છો? લેબુડી? હાર તો મારે થોડું કામ હતું, હું એકણ આવું હો હાલ જ. એ હારું, હોભળો મારી વાત, તમે હાલો એકણ ઉભા રહો, હું ભરતસિંહને મળીને આવું, અંદર જ છે.
હા, એ હારું,
હો
હા હું કાકા હા કરે, તું તું મેલ દે, તું મેલ દે,
પકડજે લે કેમેરો પકડજે.
ના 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 ના
લા લે પેલું લાવજે.
એ સોપડામાં નામ લખી દે, હું ચેનલમાં રાખવા જ નહીં.
આપણા નામ લાવ ને ચાર હજાર રૂપિયા દંડ લઈશ.
હું તો કહું આ વિડીયોમાં વાઈન નહીં લેવા.
નહીં લ્યો, કાઢી નાખો લે.
એની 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 ત્યાં નિયમ મળે છે તારે.
ફૂમતા કાકા તમારા ગામમાં વખોણ થતો હોય છે, ફૂમતો કાકો કેવી એક્ટિંગ કરે છે અને તમે શું કરવા?
હું તો સાચું, હું તો એની હું તો સાચું બોલે ભાઈ. એની આ કોઈ રૂપિયા ભાડો નહીં આજ દાડા સુધી.
હા તું
હવે યાચીન કરી કરીને અડધા થઈ ગયા.
કેમ હમણાં દસ હજાર નહીં આલ્યા?
કશું આવ્યું નહીં, બધો દાન કપાઈ ગયો છે.
એટલે અમે જો આર્યા બધા વિડીયો આપણે બગડાવરાવી છેલ્લે દાડે. તે દાડે પેલો આપણે તમે હાથ ચૂકલું વાય પહેલથી પડી દીધું ને તો બધું વિડીયો બગડાવરાવ્યું આખું, અને પછી હેડતું નહીં.
કાઢી મેલે હો ચેનલમાંથી, તમને કહું, આખી જિંદગી દંડ પરશો.
મેં મેં ત્રણ ત્રણ જણા વિડીયો જોવી, આપણે કોઈ કોઈ હેડતું નહીં.
પણ એ તમારો હું તો પૈસાથી મતલબ રાખો કે
તું તો મારો ભાઈબંધ છે.
હું શું કહેતો હતો કાકા,
હા,
આપડે લેબુ આયા કે નહીં આયો?
લેબુ તો આયા છે, હવે કાલે જ ભરાવે છે.
એવું એમ?
હવે હોદના મજૂર લાવી દે અને વેણાઈ દઈએ બધા, બરોબર?
ઓ એવું. હાર હાર. હું કહેતો હતો, મા મોમા મા મોમા ઘેર જાઉં, કોઈ મેકવા જ નહીં આવતું તાર મને.
શું ભરતજી બોલો, શાંતિ?
એ તો કાલ મિલ. હા,
હા બલ્લુ કાકા જુઓ.
લેબુ તો આશા થઈ ગયા ને એકદમ.
આશા છે પણ મોય હારા છે.
શું જયદીપ શાંતિ?
હો શાંતિ બલ્લુ કાકા, તમારે શાંતિ?
બસ શાંતિમાં સારું છે ને.
હા.
હવે હું કહું,
ઓ
હા,
આપણે પેલા ગોમના છોકરા આપણા વિડીયો નહીં બનાવતા?
ઓ
ઓ ઓ વાઘુબા નહીં
ઓ હોય એટલે વિડીયો બનાવવા આવ્યા છે ને, એટલે મને એને કીધું કે તમે ભરતસિંહને કોણ વિડીયો બનાવવા દી આ હોય કે તમારે લેબુની વાડીનું.
ચોકણ ના ના યાર.
ના, ઈવોને તે તાર પર થાપ તોડી દી, ખબર હે તમને કોઈ?
હા સો હા, છોકરાને થાપ સોળી દે ને વાયકણ વાપડો.
એવું ઓપડો મારી વાત એ હું એ સમજુ છું, પણ
મારા લેબુ યાર કાલ ભરાવા નહીં.
એવું નહીં. જો આપણો મારી વાત, આપણા ગોમના છોકરાથી આગળ જાય તો નોમ તો આપણું જાણ કોક દાડો યાદ કરશે બાપડા.
હા
અને હું તો કહું ગોમનો આપણા આગળ જતો જયદીપ, ભૂલતો થાય ગોમનો, ઓલા પેલા લડવાનું બધું થતું હોય, પણ ગોમનો આગળ જતો હોય નહીં તો આપણે કોઈ દાડો ના ના પડાય.
હા હા.
અને તમે તાર બીજી કોઈ ચિંતા કરશો નહીં,
શું કરવું જયદીપ કે?
જોવા બલવાનજી, તમારી જવાબદારી. બોલો, તમને બોલાય છે અમે કોક થા હા તો.
બધી જવાબદારી મારી. તમે તારે હેડો, આપણે કુવા પર બેસીએ અને આપણે ખાલી કહી દઈએ વિડીયો બનાવીને, બીજી કોઈ ચિંતા તમે તાર ના કરતા.
અને પેલા ફૂમતા
હા હો, લેબુ ના તોડે એટલી વાર રાખજો.
એક લેબુ એ તમારા નહીં અડી.
ફૂમતા કાન કહી દેજો, અને ફૂમતા કાન કહી દેજો, ફૂમતા કાકો બહુ બોલ કરી.
હા, ફૂમતો કાકો, ફૂમતા કાકાને હું સમજાઈ દઉં અને લેબુનું હું આપણે એને કહી દઈએ, તમે જ કહી દો જાતે. હેડો તમે તાર, હું શું પૈસું હતો.
ના ના, તમે તાર વિશ્વાસ હા તમારું બેર, તમે તાર કહી
તમે જતા હો.
ના ના હેડો એ તો તમે તાર હેડો.
દો.
આ તો ભાઈ જવાબદારી તમારી આવે કોઈ છે નહીં.
એટલે છોકરો ઓય આવો, હોભળો મારી વાત. ભરતસિંહ તમને વિડીયો ઉતારવાની છૂટ આલી દીધી છે, તમે તાર સુખ શાંતિ વિડીયો ઉતારો.
ભાઈ જો બળવંતજી, તમારે શરમે હું તમ અજા હોય ને કોઈ નહીં કહેતો, મારે કોઈને કહેવું નહીં, પણ ખાલી ભજવાળ ના કરતા.
હા
હારું હારું.
હા, એ તો હું સમજાઈ દઉં. હોભળો મારી વાત, તમે ખાલી એકે લેબુ ના તોડતા, બરાબર?
હા, ના ના, અમારે તો લેબુ શું કરવો એ.
હા હા, અને તમે તાર હજીક મેં ના કીધું તમને ચોય લઈ જવા મારે.
સાચું સાચું.
હારજો તમે તારો,
અને વાપર્યો અજા જયદીપને જોવા છે તો જોવા દેજો વિડીયો તમારો શૂટિંગ.
સારું સારું.
હારું હારું.
હા હાલો બળવંતજી, આપણે ચા પાણી કરીએ ભાઈ.
હારું હેડો.
અને ફૂમતા કાકો માસી મુરી ચાલુ હો.
ના ના ભાઈ,
હા, એ તો નહીં અડે.
હા હા
છોકરાને હેરાન ના કરતા.
હું શું, હું ડાયરેક્ટર છું, જો કોઈ નહીં અડે, બરોબર?
હેડો.
આટલામાં જે અડશે ને એના હું દંડ કાપી નાખ્યો, બરોબર?
હા હા.
હા.
એ આપણે સ્ટોરી કઈ રીતની લેવી કહો?
સ્ટોરી તો આપણે કેવી લઈએ ખબર છે? આપણે લેબુ વિશે માહિતી હાલતી લેવી સ્ટોરી.
ચાલે, એની ખેતી વિશે માહિતી આલી.
હા બરોબર. તો વાભાડ એ ભૂપત મસ્તી હવે ના કરતા હો ને કે દંડ કાપી નાખ્યો હું.
મસ્તી કરે યાર.
જો તારે છે ને આ લેબુ વિશે માહિતી આલવાની કે લેબુ પીવાથી આવું થાય, લેબુ પીવાથી ઓમ થાય, લેબુ પીવાથી પેટમાં દુખાવો મટી જાય, આવું બધું કહેવાનું કે આ ખેતી અમે વર્ષોથી કરો છો ને આટલા ભાવ છે વાયકણ વેકાસન હોય, એવી ખાલી માહિતીનું આપણે વિડીયો બનાવો, બરોબર? એટલે સમજણ હાલતું.
હા બરોબર બરોબર
બરોબર ને?
આજે ઇમો ચાલે અને આને સમજણ બહુ આવડે.
ના હા હા ફૂમતા કાકા તમારે આઈને પૂછવાનું બરોબર કે તમે આ લેબુની ખેતી કેટલા વર્ષથી કરો છો ને બધું પૂછવાનું હો.
હારું હારું.
લડો બીજાનો કોઈનો રોલ નહીં હાલ.
તમે એક કામ કરો, આ જયદીપને લઈ અને સાઈડમાં બેહો, બધા બીજા જણા છે વરણ નવરા હોય ને એટલે જોઈએ જાય.
હા ના એ તો કેમેરા પાછળ રહે.
હા તો કશો વાંધો નહીં, હું રહેવા વાગુભાઈ.
હા એટલે કે તમારા પાછળ.
એ તારે ભાઈ નહીં રહેવાનું, આમ આવતો રે.
તું જા લા એ છાગણા તો દસ ફૂટિયા જા.
સણકો ના કરો એમ કહી દો વાઘુભાઈ.
ફૂમતા કાકા
તો હવારો નવા કંટાળા આસન પછી
અલ્યા એક તો
ફૂમતા કાકા તમે ઉકા લડો હોય યાર, આ કોકને કોકને વિડીયો ઉતારવા દો કઈ યાર.
પકડજે પકડજે. એ તું યન જીવડો હેડ. ફૂમતા કાકા તમે એક કામ કરો, તમારો વામો હવે નહીં રહેવું.
એ ફૂમતા
એ ઝલા તું આવતો રહેજે, આપણે તમે મારા કેમેરા પાછળ આવતા રહો. હડો.
અને ફૂમતો આકો હખા તમ નહીં રહેતા પેલા બિચારા નાના છોકરા વાદે.
હા કહી દો યાર, યાર ઓય લડવા સિવાય બીજું કોઈ આવડતું જ નહીં.
અલે ફૂમતા કા હમારા કી યાર, નક મારું મગજ સટકે ને હમણાં થપ્પડ મેલે.
એ હેડો, આ હું આવું હેડો, એ રોલમાં હું આવું, તમે હું કાકા શેઠે બેસી જાઓ હાલ તો.
ઓ હમણાં પેલા કહી દે ને કાકા.
તું બોલે ને યાર, નક હું તને થાપ મેલ્યો.
ફૂમતા કાકા
તું બોલે નહીં હો જયદીપ, હવે વિડીયો ચાલુ થઈ ગયો.
હા હે સા પાછો તું.
એક મિનિટ. ફૂમતા કાકા પેલા ભરતજી વન અહીંયા છોકરાને મેલીને જ્યાં છે, હમણાં ઘેર જઈને કહી દે ને તો હમણાં વિડીયો બનાવવાની શાંતિ રાખો કે હું તમારે એક્ટિંગ નહીં કરવી, તમે તાર વચ્ચે ચીડે ઉભા રહો.
લે યાર જલ્દી ભાઈ, મારે છે ઉભું રહેવાનું.
એ જયદીપ બાબા જ આવતો રહેતો. હા
લ્યો ને યાર, તમે યાર શું કરો યાર, મતલબ કદમ કઈ ના કરશે યાર.
જો બકા વપડ એ આ તો અમાર વિડીયો શૂટિંગમાં તો આવું બધું રહેવાનું. ઘેર ઉવે તાર કાકાને ઘેર જઈને કહેતો ના હો.
એવું હે? ના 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 કહું ના.
શું કીધું?
અરે આજુ અમુક કઈ કી યાર અહીંયા
ગલુબા તમે વાંચી આવો અને ભૂપતને પૂછો
શું પૂછવાનું?
કે તમે આ લેબુ કેટલા વર્ષથી વાવો છો અને ચોકણ ભરાવો છો ને આનાથી શું દવામાં વપરાય શું થાય ને બધું આ માહિતી આલશે તમને, બરોબર? પેલી બાજુથી આવો હડો. હવે તને ખેતી વાળો લીધો છે, અહીંયા ફોટો પડાવવા નહીં ઉભો રાખ્યો, થોડું આમ લેબુ જોતો હોય ને એવી એક્ટિંગ કર.
પણ એમ નહીં, ચોકણ વપરાય
ફૂમતા
તમને નહીં કીધું
તો વાંહી શી ખબર હોય.
હા, એ તો કે યાર, આપણે તો મોટું મોટું કહી દેવાનું કે પેટમાં દુખાય ને એટલે પીવામાં વપરાય ને એવું બધું કહી દેવાનું.
એ તો હું કહી દે, તું જાય ને યાર, એવી જ ખબર પડે મને.
તાણ લેડ વાગુ, ચાલુ કર.
એ પાક્કું લેબુ વળગ્યું.
હવે તું જા હોયથી ભાઈ,
ભાઈ પેલા ક્ષેત્રમાં જ્યાં શાકભાજી લઈને આવતો ને તારનો હન થઈ ગયો.
નડો સ્ટાર્ટ.
એટલે ભાઈ લેબુડીઓ તમે ભાઈ હારી,
ઓય
તમે આ લેબુડીઓની ખેતી કેટલા સમયથી કરો છો?
આ તો લગભગ કોને સાઠ સિત્તેર વર્ષથી.
ઘણા સમયથી કરો છો એમ?
હા.
તો આ લેબુ તમે ગંજ બજારમાં જ ભરાવતા હશો ને?
ના યાર, શાક માર્કેટમાં.
શાક માર્કેટમાં એમ?
હમ
હા બરાબર બરાબર. તો આ લેબુ શા ઉપયોગમાં આવે?
લેબુ છે ને, જો તમને પેટમાં દુખાતું હોય ને તો કોમ આવે, ભૂખ ના લાગતી હોય તો કોમ આવે, માથું દુખતું હોય તો કોમ આવે, એટલે બધી દવાઓમાં કોમ આવે લેબુ. એ માટે અમે લગભગ સાઠ સિત્તેર વર્ષથી ખેતી કરારી.
તો મારે માથું ને એવું થોડી તકલીફ તો રહેશે, મને થોડોક આલો તાણે.
મારે કહીને મારું બધું લેબુ વેણવાની ઈચ્છા હતી, શોકે શૂટિંગ ઉતારે જતા મારે તો વેણવા જ. આય આય તારી
એ ફૂમતા કાકા, આવું કરો તમે? ઓ આપડાતું નહીં, આવું કરો.
અલ્યા તું આવ્યો બીજા નહીં આવ્યા ને ચેડી ચેડી.
ઓ નહીં, આપણા લેબુ ચમ સુનતો?
અલ્યા આવ્યો તારનો યાર. વાતો શું છે કે છોકરો એમ કે બે ત્રણ દાડેથી પેટમાં દુખાય છે,
પણ પેટમાં દુખાવે પેલા ને ના નહીં પાડી.
એ તો કોઈ ના ખબર પડે. હું આપે છું આપે છું ઈડિયમ છીએ હાલ.
પણ પેલું છોકરું હોય એનું હમણાં કહી દે તો.
એ તો કોઈ નાખે સુરદાસ છે લ્યા, એમ તો નહીં દેખાતું.
હમ કોઈ રીતે થોડો મોય અહીંથી મન આલજો, બરાબર?
હે એવું?
મોયથી મન આલજો.
અને આયો છેલ્લો તારો તો તો લે આપણે બેન એ જલ્દી.
ઓય ના, તમારા જોડે રાખો, હું નહીં રાખું.
હે છેલ છેલ છેલ્લો શોખી જો લ્યા, કોઈ ના જોવે.
માર પર તો કોક શક કરે. મેં યાર આગળ એકદમ ની પેલી બદામો નથી ભરી દીધી.
આમ પકડ, એ તો કશું ખબર ના પડે. હું નહીં બેઠો યાર. જલ્દી જલ્દી
એ ભૂમતા કાકા, હા લ્યો, આકે ઠેલો લોકી ને કે હમણાં પેલા મને નીકળ ગોચી તો હું એ જાઉં.
કોઈ નહીં લા. હવે તને નહીં આલું જા, લેબુ એક લેબુ તને નહીં આલું જા.
હાલવા પડશે ઉમદા કા?
હું તો નહીં આલું નાને પણ પછી ભાગ રાખવો તો પછી છેલ્લો પકડવો પડે.
કોઈ નહીં તાણ, હમણાં જો તાણી.
શું જોવો?
આટલા કોમમાં લેબુ વપરાય.
પણ મારે થોડી બીજી માહિતી જોતી હતી કે મારે વીઘો બે વીઘો જમીન છે બરોબર, તો મારે પણ લીંબુડીની ખેતી કરવી હતી, તો એની થોડી મને માહિતી આલો.
હા, એના માટે તો જો તમારે પહેલાં તો ખાતર લાવવું પડે, બિયારણ લાવવું પડે, ખાસું બધું થાય તાણી લેબુડી વવરાય. પછી આવી રીતે ચારા કરવા પડે પાણી પાવા માટે, મજૂરી પોકે પહેલાં,
આ મજૂરી તો કરવી પડે.
પછી તમારા સક્સેસ.
તો તમે બે દિવસ નરવા હોય તો મારા અહીંયા આવજો ને, મને પણ ખેતીમાં થોડી મદદ કરજો.
ના યાર, હું મજૂરી નહીં કરતો, હું ચોય મજૂરી જાતો નહીં, હું ખાલી આ લેબુ વેણું.
એટલે એ ભરકટ, તું એમ કે તા તમે તાર ખેતી કરવી હોય તો મને બોલાવજો, હું બધી માહિતી તમને આલ્યો.
હા તો
એમ કે યાર કે હું નહીં કરતો ને અમે તારે શું કહેવાના આવે?
પણ હું યાર કોમે નહીં જાતો તો હું ના જ પાડું ને.
પણ હાલ તું આમો રોલમાં છે એટલે કહું છું.
હા તો બરોબર.
સ્ટાર્ટ કે હવે એટલે
જો તમારે ખેતી કરવી હોય ને તો એવું હશે તો હું આવ્યો બે દાડા, તમને બધી ખેતી કરી આલી અને પછી ઘેર આવ્યો હો.
હા હા, પણ તમે તાર લેબુડી મારે મોટી થઈ જાય ને, તમે તાર જમ જોવે એમ લેબુ તમે તાર લઈ જાજો.
હા એ તો રોજ લઈ જા.
હા, પણ હાલ મને ચાર પાંચ હાલો.
હાલ ના લે તો બિયારણ લાવી દેજો તમે, હું આવી જાય સોપા.
હાલ આલે હોત તો સારું, મારે બતાવતા ફાવે ને કે આ લેબુડીઓ આવાથી આવડા આવડા લેબુ આવી એમ.
તારે બોલવાનું, તું ખાલી એમ કે હા તમારો ખૂબ ખૂબ આભાર, બરોબર?
હા, હું સમજી ગયો. હા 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 હા
એટલું કઈ હેડ તો થઈ જતું. અને તું યા તું આમ જતો રહેજે, બરોબર?
સારું
સ્ટાર્ટ.
હા, તમારો ખૂબ ખૂબ આભાર. અને હવે હું નીકળું, બરોબર?
સારું સારું.
હા, તો આમ લેબુડી એમ રહીને જાઉં.
ના ઓય રે ઓય રે ઓય રે, આગળ છેડું નહીં,
હા
હવે રસ્તો વાય રે નતો વાય રે, તારે ચો વાય રે ચો જાય તું હુરો?
એ તો પક્કાટ લઈ રે ને જતો રહે.
હા, પણ હવે રહીને જઉં.
હવે
એટલે પણ ના ચાલે પા કે નીકળું નીકળું ચો કહેવા નતું કે હું દેશી ભાષા કે હું હવે જઉં, તમારો આભાર.
નેકડું એમ કે યાર આપણી ભાષામાં બોલ.
સ્ટાર્ટ.
સારું, હવે હું જાઉં છું, તમારો આભાર. બરોબર, તમને ફોન કરું એટલે આવી જાજો.
હારું હારું તો હો.
હા સુપર હો.
મને થોડી થોડી લેબુની મેક આવે હે.
એટલે એ તો જયદીપ આપણે બધી કોરે મોરે બધી લેબુડીઓ છે ને એટલે મેક આવે.
હા
શક તો લાગે મને, ગમે તે મોનો કે ના મોનો.
ના ના એવું કશું ના હોય, આમાં માણસો બધા તાર જોડે તો ઊભા હતા.
એવું હે?
ઓવે
સારું.
નહીં લે, હું નહીં લાવ્યો, ચેક કરી.
ઠેંગડા તારો વિશ્વાસ નહીં.
ના ના યાર,
ના ના એ તો મારા જોડે જ ઊભા હતા. એ હાડો આપણે હવે પટી ગયું, હાડો
લે હાડો.
હાડો જયદીપ હવે
અરે વાયરે હું રાત તારી આપણે લેબુડી એમ રહી.
ખરેખર ભરતસિંહ વટ પાડી દો તમે તો.
વટ તો રાખવો જ પડે ભાઈ.
ના ના બરાબર છે. લ્યો આ છોકરા આવી ગયા.
પટી ગયું.
હવે વિડીયો પટી ગયો.
લાવજો કેમેરો પર કેમેરો જોવા જા કે યાર.
કોઈ તકલીફ તો નહીં પડી?
હા જો
હા બરાબર.
અને છોકરાને હેરાન તો નહીં કર્યો લગી રે?
ના ના
હેડો તો અમે હેડીએ.
એ કાકા કાકા માં
શું થયું?
શું છે?
તમારું કોમ કે હું કહેતો હતો કે આપણા જે લેબુડીઓ રે ને એમાં કોકને લેબુ ચોરેલો મને મેક આવે.
હા હમ એવું?
હા
જો બળવાજી આવું કે છે,
પણ એ તો યાર આપણે ના માની લેવા, આ છોકરા પર તમને વિશ્વાસ ના આડે.
વિશ્વા નહીં, એને કુદરતી બક્ષિસ છે ભાઈ, એને બધી ખબર પડી જાય.
એવું છે એમ? હા તે પણ માણસો ચો જતા રહે, તમે ચેક કરી લો.
ભરતજી વાપડો, અમાર આવા લેબુ લાવવા હોય ને તો અમે ઢગલા લાવી દે. અમાર અમે વિડીયો વાળા હતા, અમે કોઈ ના આડે અમારા આટલા, અમે કોઈને લીધા જ નહીં. લે હમણાં
બારો બારો
ના
ના
બારો, પણ મને જોવા જ દો.
જોઈ લો જોઈ લો, ખોટું મને વિશ્વાસ છોકરા પર તો.
એ
અને આ ગામના છોકરા અડે જ ના, પૂછે ના અડે.
આપણે જ ના લઈએ હો.
એ વાઘુબા કેમેરા તો નહીં ભરાઈ રહ્યો ને.
આમ કરજો, આમ કરો ડોહા, એ તો
એ તો અહીંયા ડાબડી જેવું મોટું જ છે.
દુખાય.
એવું છે એમ. આમ કરજો, ઠેલો મને હું કર્યો
ઠેલામાં તો બેટરી હતો, તમે તાર ચેક કરી લ્યો.
અલ્યા ધોવાનો કે યાર.
લે ફૂમતા કાકા અંદર બેટરી જોવા દો પણ બેટરીઓ છે, ચાર્જિંગ છે.
આ બેટરીઓ હે, આ બેટરીઓ હે,
હું નતો કહેતો.
ઓ ભૂમતાળજી, આવું કર્યું?
આ બેટરીઓ હે,
લે ફૂમતા કાકા શું કર્યું? આ
લઈ લે, લે ઠેલો લઈ રે. આવું કર્યું,
તમે તાર
લા ઠેલો લાવજો, ઠેલો
આમ કરજો મોઢામ. આવું કર્યું,
લે યાર વાઘુબા હોય યાર, તમે યાર આમ.
આવું હે. આ જો
તમે તાર ચિંતા ના કરો, હું એનો દંડ કાપી નાખ્યો.
એટલે પણ દંડ કાપો.
દંડની વાત નહીં યાર, બળવાજી જોઈ લ્યો, હવે જવાબદારી લીધી લ્યો.
હવે મારે તો શું કરવું?
ફૂમતા કાકા ભાવ કેટલો છે?
આ ઠેલામાં
લેબુ આવરી તડાય જોઈ પૂછીને લેવા તોય તો આલો જ કિલો જેવો.
લ્યો ભાઈ, અમે નહીં સોચે, અમે ક્યાં સોચે યાર.
આ ફૂમતો કા કરે ને થાપ ખાવાની થાય.
હા એમણામ ઠેલામાં જતા રહ્યા સીધા એના હાથે તૂટીને ઠેલામાં ફેંઈ ગયો. ઠેલો તાર જોડે હતો લે.
હા
હા
હા એને લીધે.
આ ઠેંગણા લીધો ના વાલ્યા.
એટલે મારી વાત સાંભળો, હું એને પેલા ના પાડી એટલે એરા કે હું તને કે હું કે થોડો લે ને કે તને વધારે આલ્યો એને એમ કરીને કે હું કે ચોરું એમ કરી દી એને.
એ હવે ફૂમતા કાકા બોલતા હતા
તારા મને ના
એ
ખરા.
કહેવાય.
એટલે પણ વાઘુબા મેં તમને કીધું તું યાર, કોઈ ભજવાળ ના કરતા.
એ બાર બખાડો મેલો,
તમારે યાર થોડું મારા સામે તો જોવું તો મારા સંબંધની પથારી ફેરવી નાખ.
વિડીયો ડિલીટ માર, વિડીયો ડિલીટ માર, વિડીયો ડિલીટ માર દો ફટાફટ.
પીડી મળે.
હેડો ના હો મહેનત કરી હેડો.
લે કાકા અમે
અરે ભરતજી,
આપણો આપણો ભરતજી, આપણો વિડીયો, આપણો મારી વાત.
ના
આ છોકરાની ભૂલ થઈ જવા દે ને.
અમે આપણે મારી વાત, અમે અમે
ભાઈ, ના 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 ચાલે, ના ચાલે યાર, આવો ભજવાળ કરે થોડું.
એટલે યાર તમે તો શું યાર આબરૂની પથારી ફેરવી નાખો ચિયાકની.
અમે એક એક્ટર છીએ.
અલ્યા આવો લઈ જાજો.
હવે તમે ટ્રેક્ટર જેવા છો, એક્ટર ની ટ્રેક્ટર છો તમે.
ફૂમતા કાકા એક્ટર હોય તો શું કરવાના?
એટલે મને તો ખબર પડી ગઈ, આ લઈને આવ્યો તો પેલા બોલતા હતા, પણ તમે યાર ગોઠતા નતા. આ ડો સાચું બોલતો હતો બધું.
તાની પછી
લ્યો
તમારી ટીમ યાર આ રીતનું ના ચાલે યાર.
તમને મેં વાત કરી હતી ને કે આ મારી બલ્લુભાઈ મારી વાત વાપરો.
શું વાત કરી યાર, પથારી ફેરવી નાખી આબરૂની.
તમને મેં એક બીજી વાત કરી હતી કે ડોહો રહ્યા ને ગોદાનો નશો કરે છે.
એટલે આ પૂંછડું ગોતલ લેજો. એટલે ડોહા
અલા ચાય પાડે નથી તારામાં તો ગોજો પાવર.
અલે પેલા પેલા મફુ કાકા કાલ હાચું કહેતા કે મારે શેતર બગાડી આ ઉડ વગરનું હતું સાકું જ છે.
આ ડોહું અમે મારી આબરૂની પથારી ફેરવી નાખી, મારી આબરૂની.
બેસે નહીં હવે
હેડો લે,
વાઘબા લઈ જાય કોઈ દાડો.
ઉંમર લાયક જવા દો.
નેકળો, નેકળવાન કરો તમે, હેડો.
હાલો આપણો મારી વાત, હવે કોઈ દાડો મારા જોડે વિડીયો બનાવવાનો અમે વાત કરી લઈને ના આવતા.
હેડો.
અલ્યા ગોમનો મોને આગળ જાય શું હતો?
અલ્યા
એટલે ફૂમતા કાકા જોને થાપ
ભરત છું આપણો મારી વાત. આ તો આપણે હું વળી ગોમનું વિચાર્યું કે આપણો ગોમનો આગળ જતો તો સારું, પણ આ તો હવા નેરે એવું કરવાનું મન.
અલ્યા હું હોય ને ઓળખું, અહીંયા આ ડોહાન તો સારી રીતે ઓળખું.
એ ફૂમતા કાકા તમાર
સોર મોલો સોર છે યાર.
ભાઈ હવે તમે અમે તમારી ઇજ્જત જોઈ લીધી, હેડો આપણે હેડો.
હારું હેડો, હો જોઈ લીધી, હેડો નેકળવાન કરો.
આમાં યાત્રાની
આ હોરે એક્ટર હેડો.
આ
વાપરો મારી વાત, ધક્કા ના મારો. વિડીયો એક તો ડિલેટ મરાય.
અરે હેટ હેટ ઉભા રે.
બલ્લુજી યાર તમે શું યાર આવરીત કરો યાર?
યાર મને ખબર નથી, હું એના વિડીયો જોતો હતો અને મને
આ બલ્લુ કાકા મી પે મી પેલા
હા
વિડીયો થોડો સારો લાગે એટલે હું કીધું, અને આ એને મને વાત કરી કે મારે લેબુની વાડીનો વિડીયો બનાવવા છે, એટલે હું તો મારા સંબંધીની છે ભરતસિંહની વાડી.
આ તો શું ખબર હે, તમારી ઇજ્જત ખાતર મેં વાયન પહેવા દીધા હે.
હમ ના ના, હું હજી તો ઘેર જાય, ઘેર જઈને બોલ્યો યાર, મા બાપને કહેવું આ ના ચાલે યાર.
નકાઓ
હેડો.
આ ફૂમતા કો તો એવા હી અમે કાલ મફુ
હોય
આ જયદીપ યાર જબરજસ્ત વાર રાખે પણ.
કાકા નતા કહેતા કે કે હુડ વગરનું વથડું સાકું હે રે.
બધી વાર રાખે રહ્યો.
ખરો ખરો હો જયદીપ.
હેડો.
હેડો ઓય ગુના રેવાય.
હા, મારું sb hindustani. હા.